હડકમય તારું સપનું પૂરું કરશે, થાશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થાશે રે વખાણ.
ખાસ અમારા મિત્ર એવા જગદીશભાઈની ફરમાઈશ છે. ખાસ સદારામ બાપાને યાદ કરતા ગાઉં છું ત્યારે. હે મારો રોમ તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારો રોમ તારું સપનું પૂરું કરશે. અને જગમાતા છે. અને અહીંયા ઘણા બધા કલાકારો પણ ઉપસ્થિત છે અને મારા બાર બીજના ધણી એવા રોમશાબેનને યાદ કરતા ગાઉં છું ત્યારે.
લાઈવ કેમેરા આ સાઈડ કરજો, લાઈવ.
એ ખલીપુર, મારો ખલીપુર, એ ખલીપુર મોટો છે દરબાર, બેઠા મારા રોમશાપીર મોટી સરકાર.
એ ખલીપુર, મારું ખલીપુર, ખલીપુર હોને વાઢે દરબાર, બેઠા મારા રોમા પીર મોટી સરકાર, મોટી સરકાર. એ પૂછે માને બાપ તારો છે આધાર, પૂછે માને બાપ તારો છે આધાર, તારો છે આધાર. એ રણુજા, મારું રણુજા, એ રણુજા મને વાઢલે દરબાર, બેઠા મારા રણુજા પીર મોટી સરકાર. જય રામાપીર. અને એકવાર જોરથી સદારામ બાપાની જય બોલજો. બોલીએ સદારામ બાપાની જય.
ભાઈ જો, બધાનો વારો આવશે પણ બબે બબે જ ગીત. હવે આ બેનને ખબર નહીં, બસ તમને બે ને જાડી જાડી બેન પછી. હા, એક, હા.
હા, અમારા ઠાકોર માટે ગાવું હોય ત્યારે.
ભાઈ, ભાઈ ઉપર ઉભેલા છે, એમને સદારામ બાપુની સોગંદ છે. પેલા સ્ટેજ ઉપર જતા રહેજો. અમને વજન એટલું બધું ખમાય એમ નહીં, હમણાં આપણે બધા ભોય જાવ. પેલા સ્ટેજ ઉપર જતા રહો. હા, ગુંડા.
હા, હે મારા ઠાકોરોની આગવી હતા ઠાકોરોની.
એક જ ગીત હોય, એક જ ગીત.
હે મારા ઠાકોરોની આગવી હતા ઠાકોરોની. આગવી હતા સરસે ચારે કોર દુનિયામાં. હે મારા ઠાકોરો તમે ખીલી ગઈ ગુજરાત. ઠાકોરોની આગવી હતા ઠાકોરોની.
હવે પિંગલબેનને વિનંતી કે એક જ ગીત. હા.
હા, અમારા ઠાકોર સમાજ, અમારા સદારામ સેવા સમિતિ દ્વારા સરસ મજાનું સોંગ ગવડાવ્યું હોય ને મારે ગાવું હોય ત્યારે. ઓહો, હે મારો ઠાકોર સમાજ આજે જાગૃત થશે. હે મારો ઠાકોર સમાજ આજે જાગૃત થશે. ઠાકોર સમાજ આજે જાગૃત થશે. ઠાકોર મારા પ્રગતિનો પંથ ચાલશે.
મારો ઠાકોર સમાજ આજે જાગૃત થશે, મારા સમાજની દીકરીઓ ભણશે, ઠાકોર મારા પ્રગતિના પથે ચાલશે. બાબા ભાઈ ભરવાડનો દિલથી આભાર છે, કદી ના ભૂલાય એમનો દિલથી આભાર છે. બાબા ભાઈ ભરવાડનો દિલથી આભાર છે, કદી ના ભૂલાય એમનો દિલથી આભાર છે. મારો ઠાકોર સમાજ આજે જાગૃત થશે, જાગૃત થશે. મારો ઠાકોર સમાજ આજે જાગૃત થશે, મારા સમાજની દીકરીઓ ભણશે, ઠાકોર મારા પ્રગતિના પથે ચાલશે. હે ઠાકોર મારા પ્રગતિના પથે ચાલશે. જય ઠાકોર સમાજ.
હવે મુક્તાબેન ઠાકોરને વિનંતી કરું, એક ગીત એક ઉપર ગાવાનું, બધાને ગવડાવવાનું.
ભાઈની ફરમાઈશ છે, મેં તો ગાઈ જ છે, પણ ભાઈની ફરમાઈશ છે એટલે ખાલી બે જ લાઈન. ઓ નાયકા, એ નાયકા, નાયકા મોટો છે દરબાર, બેઠો મારો હનુમાન દાદા છે.
એ ટોટાણા, એ ટોટાણા, ટોટાણા મોટો દરબાર, બેઠું મારો સદારામ સરકાર.
એ ટોટાણા, એ ટોટાણા, ટોટાણા મોટો છે દરબાર, બેઠા મારા બાપુ સદારામ, સદારામ.
હવે નિકિતાબેન ઠાકોરને વિનંતી કરું, નિકિતાબેન એક ગીત. આ બેન નોમ લખી દેજો, નોમ નહીં આવડે બેટા, લખાઈ દેજો નોમ હો ને. હા, અક્ષય પાંચ આઠ ગીતમાં બધું વરું.
અહીંયા અમારા ભાઈની ફરમાઈશ છે કે રામાપીરની વાત છે. હે રણુજા, હે રણુજા, હે રણુજા, મોટું છે દરબાર, બેઠા મારા રોમા પીર સરકાર. હે ટોટાણા, હે ટોટાણા, હે ટોટાણા, મોટું છે દરબાર, બેઠા મારા સદારામ બાપા સરકાર. જય સદારામ, જય સદારામ.
હું ભેગા મારા સદારામ બાપુ સરકાર.
ગઈકાલે વીર મ્યુઝિક ગુજરાતીમાં જેનું મહેશભાઈ મોકાનું નવું ગીત સદારામ બાપાનું, સદારામ સેવા સમિતિના પોતે સદસ્ય છે અને સ્વયંસેવક પણ છે. તો મહેશભાઈ મોકાને વિનંતી કરું, મોકાને, કે એક ગીત પોતાનું છે રજૂ કરે. આ રે હવારના સંચાલન.
હલો. હે જાગજો રે મારા ઠાકોરો, આજ વેળા બની છે આજ. જાગજો રે મારા ઠાકોરો, આજ વેળા બની છે આજ. સમાજના બંધારણ માટે, સમાજના રે શિક્ષણ માટે જાગજો તમે આજ. ભેળા મળી સાથે ચાલીએ, સમાજને આગળ લાવીએ. ભેળા મળી સાથે ચાલીએ, સમાજને આગળ લાવીએ. ઓ સદારામ સેવા સમિતિની રૂડી એવી વાત, સદારામ સેવા સમિતિની રૂડી એવી વાત. નવઘણજીની હાથે મળી, એ નવઘણજીની હાથે રહી, કે જો શિક્ષણની વાત, સમાજને શિક્ષિત કરીએ, સમાજને આગળ લાવીએ, સમાજને શિક્ષિત કરીએ, સમાજને આગળ લાવીએ. જય સદારામ બાપા.
હવે પ્રિયા ઠાકોરને વિનંતી કરું, પ્રિયાબેન ઠાકોર એક ગીત રજૂ કરે. પ્રિયાબેન ઠાકોર, બીજું નામ શું? હા, પ્રિયાબેન ઠાકોર. તમે બધા બીજા થોડા આગા પાછા થઈ જશો, આવવા દો.
આ પાછલી છે ગામમાં ફરે છે, ગામમાં ફરે છે. જોન જાય કે હરી. એ આ પાછલી છે ગામમાં ફરે છે, ગામમાં ફરે છે. જોન જાય કે હરી એના એ જ છે, એના એ જ છે. મારી સદી તારું સપનું પૂરું કરશે, કરશે. તારું સપનું પૂરું કરશે, તારો લાખો મારનાર.
હવે બેન સંજનાબેન ઠાકોરને વિનંતી કરું, એક ગીત સંજનાબેન ઠાકોર. હા, તો હવે વિકાસ ઠાકોરને વિનંતી કરું. વિકાસભાઈ ઠાકોર, વિકાસભાઈ ઠાકોર, તમે આ બાજુ આવજો ભાઈ. વિકાસભાઈ, ફટાફટ ગીત ગાજો, જલ્દી કરો.
શું આવડે? શું આવડે? શું આવડે કે બકા? આવડે ગાવ તને આવડે? શું ગાવ કે? હા,
હાલો.
રાંઝણ રાંઝણ જેવું આવે.
અહીંયા બાર બીજ ભલેને યાદ કરીને ગાવું છે.
શું નામ બકા તારું?
હેલે પાણીને લાડવાની મારી જીવન જલસા. પાણીને લાડવાની મારી જીવન જલસા. પાણીને લાડવાની મારી જીવન જલસા. મારો રંગ રાખ્યો હું તો મારો. મારા અંતરની આશીએ મારું છે. મારા મારા પૂરું કરે મારો મારા પૂરું કરે મારો. મારું જીવન જલસા વાળો, મારું જીવન.
મારું જીવન જલસાવાળું રે, જલસાવાળું રે. મારો રંગ રાખ્યો તારે તારે હું તો આપું, આપું. રામા પીરે મારો રંગ રાખ્યો તારે તારે હું તો મોજો આપું. ભલે મારું જય બીજું ગુરુ ભલે આવું સાઉન્ડ.
હવે આ એક નાની છોકરી, બધા બેસી જા, આ બધા કનારો છો, થોડા થોડા પાછળ લઈ જાઓ. તમારે જેના નામ બોલાય એ જ બોલાય. એવી રીતના નહીં. નામ, આ દીકરીનું નામ આવ્યું છે, પછી તમારું નામ. નેસવા, આ દીકરી નાની છે, નેસવા, નેસવા.
आ रांझण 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 तू भी क्या याद रखेगा, जाहिरे तेनू छोड़ दिया। लक समझानी देता मांगे तेरी खोरिया, सोना थक रोवे जूता, रंग रोवे जूता, कैसे बुलाऊं मेरिया। आ रांझण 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 तू भी क्या याद रखेगा, जाहिरे तेनू छोड़ दिया।
વાહ બકા વાહ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હા. હવે આ કોણ બાકી છે?
હવે છેલ્લે બોલ શ્રી સદારામ બાપુને, ઠાકોર સમાજને.
તમારું છે? શું નામ? હવે પતી ગયું. ફરી તમે છોડી ગઈ, ભૂખ લાગી છે. બોલો સદારામ બાપાની જય.